જગત ના કામનું નથી પણ કામ લેતાં આવડવું જોઈએ. કારણ કે બધા ભગવાન છે, જુદાં જુદાં કામ લઈને બેઠા છે. માટે ના ગમતું રાખશો નહીં જગતમાં. જગત ન્યાયસ્વરૂપ છે. એનું ફળાદેશ વ્યવસ્થિત શક્તિ કરે છે. ભગવાન ન્યાયસ્વરૂપ નથી ને ભગવાન અન્યાયસ્વરૂપેય નથી. કોઈને દુ:ખ ના હોય એ જ ભગવાનની ભાષા છે. ન્યાય અન્યાય એ તો લોકભાષા છે. અજ્ઞાનનો સ્વીકાર એ જ સાચો જ્ઞાનમાર્ગ. આત્માનો જ્ઞાતા આત્મજ્ઞાની કહેવાય. સર્વ તત્ત્વનો જ્ઞાતા સર્વજ્ઞ કહેવાય. અબુદ્ધ થાય તે જ સર્વજ્ઞ થઈ શકે. આત્મા, જ્ઞાન અને પરમાત્મા એક જ વસ્તુ છે. પોતાના આધારે જીવે એ પરમાત્મા અને પુદ્ગલના આધારે જીવે તે જીવાત્મા. હું કોણ છું એનું ભાન જ નથી. પોતે પોતાથી ગુપ્ત રહેવાનો પ્રયત્ન કરે છે. પારકું જાણે બધું. પોતે પોતાથી ગુપ્ત રહે છે એ અજાયબી જ છે ને? સાચા ધર્મ તો બધા જ છે, પણ જે ધર્મમાં હું કોણ છું અને કરે છે કોણ એની તપાસ કરે છે એ છેલ્લા ધર્મના માર્ગે છે. અને કોણ એ જાણે એ છેલ્લો ધર્મ છે. કરવાથી હું કોણ છું એ જાણી શકાય તેમ નથી. કરવામાં તો અહંકાર જોઈએ. ને અહંકાર હોય ત્યાં હું કોણ છું તે જાણી ના શકાય.